નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સર.જે હાઈસ્કૂલ સામે તારીખ 17 એપ્રિલથી અવિરત છાશનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. હાલની ગરમીને ધ્યાનમાં રાખી આવતીકાલ તારીખ 5 સુધી આ છાશનું વિતરણ કરવામાં આવશે. હાલની અંદર ગુજરાત રાજ્યની અંદર પુષ્કળ પ્રમાણમાં ગરમી પડી રહી છે, તેમાં ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો જે ગરમી પડવાના જે જિલ્લા છે તે ટોપ 10માંથી ટોપ 10 જિલ્લામાંનો એક છે. ત્યારે આ લોકોને ઠંડક મળી રહે તે માટે થઈ અને તક્ર, કે જેને સંસ્કૃતમાં તક્ર કહેવામાં આવે છે, અને તેને લોકોનું અમૃત પણ, જે ગરીબ લોકો છે એનું અમૃત પણ કહેવામાં આવે છે, તેવી છાશનું વિતરણ હાલ અમદાવાદ રહેતા સચદેવ અમિત કાંતિભાઈ તરફથી કરવામાં આવી રહ્યું છે. તેમના દ્વારા ગત તારીખ 17 એપ્રિલથી આ છાશનું વિતરણ શરૂ કરવામાં આવ્યું છે અને આવતીકાલે 25 મે સુધી આ છાશનું વિતરણ કરવામાં આવશે. કાલ તેનું સમાપન કરવામાં આવશે.